મારે આજ જવું છે, કાલ તમારે આવવાનું. કોઈ અમરપટે આવ્યું નથી. એનું ભજન છે, આપણે એ આપણે બોલી મોહન. અંતે એને જવું પડ્યું. બોલો, કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર. કાળનો માણસને કાળની જ બીક છે. બોલો, માણસ કોઈથી બીતું જ નથી, પણ મરવાથી બીએ. બોલો, ને માણસને મરવું ન પડે તો આ માણસ જરવાય નહીં ક્યાંય. હું તમને કહું, મોતથી જ બીએ. બોલો, કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર. કંઈક રાણા ને કંઈક રાજ્યા, મેલી હાયલા સંસાર. રામચંદ્રજી ભગવાન ભગવાન હતા, કૃષ્ણ ભગવાન એ ભગવાન હતા, પણ એને બધાને માણસનું રૂપ લઈને આવે એટલે એક દી જવું પડે. પછી આ સંસાર કેવો છે? સંસાર ધુમાડાનો બાચકા, સાથે ના આવે કોઈ. ધુવાડા જેવો જ આ સંસાર છે. ધુવાડા પ્રગટ થાય ને એ આપણે ખબર પડે કે ધુવાડા આવ્યા, પણ પાછા જાય ક્યાં એનો પતો ના લાગે. બોલો, સંસાર ધુમાડાના બાચકા, સાથે ના આવે કોઈ. આપણે મરી જઈએ ને તો આપણા ભેરું કોઈ નથી આવવાનું. બોલો, હગા વાલા કુટુંબ કબીલા પૈસો ટકો, પણ બે વસ્તુ ભેરી આવે, પાપ અને પુણ્ય. સાથે ના આવે કોઈ. રંગ પતંગ ઉડી જશે જેમ આકડાના તૂર. આ સંસાર કેવો છે? રંગ પતંગ. ખોટો રંગ છે ને એ ઉડી જાય, રીએ નહીં. પતંગનો રંગ છે એ રહેવાનો નથી, ઉડી જાય. એમ આ સંસાર એ ખોટો છે. બોલો, પછી આ સંસારની અંદર માણસની ભગવાનની દયા હોય તો શાંતિ રીએ, બાકી નકર શાંતિ કોઈને છે નહીં. કંઈક ને કંઈક માણસને દુઃખ હોય જ. આનું નામ સંસાર. કે જેમ આકડાના તૂર, આકડો હોય એમાં બેહડી થાય, એટલે એ પાકે ને એટલે એમાંથી રૂ નીકળે. એ રૂ છે ને પવન હોય ને એટલે ઘડી વારની ને શાંતિ ના હોય, એને તૂર કહેવાય. રંગ પતંગ ઉડી જશે જેમ આકડાના તૂર, એ ઉડ્યા જ રાખે, ઘડી વારની શાંતિ ના હોય. એમ માણસને શાંતિ કોકને જ હોય, બાકી એના વાળી અશાંતિ જ હોય. પછી કહ્યું, કેના છોરું કેના વાછરું કોના માને બાપ, અંતકાળે જાઉં જીવને એકલો સાથે પુણ્ય ને પાપ. બધા માણસને સમજાવે છે, ભાઈ તમે છાના રહી જાઓ, આમાં બધેને જવું પડે, કુટુંબ કબીલો મા બાપ બધું મૂકીને જવું પડે, બધું હોય તોય. એટલે તમે રડવાનું બંધ કરો. બધાને સમજાવે છે. પછી કડીમાં કહ્યું, લઈ જાય. કલિયું કરે છે વિચાર, માડી વીણે રૂડા ફૂલડા, કલિયું કરે છે વિચાર. આજનો દિવસ રળિયામણો, કાલે આપણે માથે ઘાત. કલિયું થયું ને એને માડી લઈ નથી જતો, પણ કાલે આપણે ખીલી જવાના. આજ બચી ગયા પણ કાલે આપણે માડી લઈ જવાનો. એમ આ સંસારમાં કોઈ મોડું વહેલું પણ અમરપટે કોઈ આવ્યું નથી. તો દાસ ધીરો કહે, દાસ ધીરો રમે રંગ મેલમાં, રમે દિવસ ને રાત. આપણે ભગવાને જે આપ્યું હોય ને સંતોષ માની આપણો જે ધંધો હોય કરવાનો, પ્રેમથી ભગવાનનું નામ લેવું, જેમ બને એમ ખોટું કરવું નહીં. એટલે ભગવાન છે ને જરૂર તમારો ઉદ્ધાર કરે. એ કે મારે એક ઝૂંપડી જ છે, દાસ ધીરા કહે, પણ હું રહું કઈ રીતે રહેતો કે હું માનતો કે મારે રંગ મહેલ છે. બોલો, એમ ભગવાને જે આપ્યું હોય એ આપણે આનંદથી નામે માનીને રહેવાનું અને ભગવાનનું નામ લેવાનું. દાસ ધીરો કહે, હવે મારો સમય પૂરો થાય, આ સમાધિને પૂરી દ્યો. સમાધિને પૂરી દીધી. રાજો ભગત કે વાઘેરાણી બે આવ્યા નહીં. એ 10 વાગે દાસ ધીરાની સમાધિ લીધી. રૂંઢાના 5 વાગ્યા તો રાજો ભગત બોલો આપણો ઢેબામાં આવ્યા તાંબા તરાવ આગળ.
ત્યાં દાસ ધીરો રૂપ લઈ અને રાજા ભગતને હામા મળ્યા, બોલો. એટલે રાજા ભગતને કઈ ખબર હતી નહીં, સમાધિ લઈ લીધી. કહ્યું, અરે બાપુ, આ કેમણા ઉપડ્યા? અરે રાજા ભગત કે મારે પ્રકમાના મેળામાં જવું, લીલી પ્રકમા. એટલે આ તો શરદ પૂનમ હતી આસુ મહિનાની, અને પરકમાનો મેળો કારતક સુદ અગિયારસનો આવે. અરે બાપુ, આ તો એ કે 25 દિવસની વાર ને એટલે બધા વેલા? તા કે મારે એ કે જુનાગઢની આજુબાજુમાં સેવકો ઘણા છે, કેદીના મને કહે છે, આજ બધે ઠેકાણે ઘુમરો મારવો મારે. તમે બધા પ્રકમાના મેળામાં આવજો ને આપણે ભેરા થાહું. દામા કુંડ ઉપર સવારના 10 વાગ્યા સુધી હું અગિયારસને દી વાટ જોઈ. તમે તો આવજો જ, પણ ગામના બધા માણસોને કહેજો જેને આવવું હોય ને આપણે મળ્યું. અને આ મારાથી વસ્તુ ઘણી નકામી લેવાઈ ગઈ ભેરી. એ કઈ વસ્તુ હતી? સમાધિમાં મૂકી હતી ને એ જ વસ્તુ બધી, બોલો. ખપ્પર, પાવડી, માળા, ચીપિયો, તુંબડી, આ બધી વસ્તુ સમાધિમાં મૂકી હતી ને એ વસ્તુ રાજા ભગતને પાછી આપી કે આપણી જગ્યામાં આપી દેજો. આ ભૂલ ભૂલાઈમાં મારાથી ભેરી લેવાઈ ગઈ, મારે હાચવવી નકામી. રાજા ભગતને કંઈ ખબર ન મરે. ભલે બાપુ, હું નક્કી આપણે જુનાગઢ પરકમામાં મેળામાં હું આવી ત્યાં આપણે ભેરા થાહું. ભલે તમે તો આવજો, પણ ગામના માણસને પણ ભેરા લેતા આવજો. એ દાસ ધીરાની અદ્રશ્ય થઈ ગયા. રાજો ભગત દૂધલી વાડીઓમાં આવ્યા. આગળ કોહનો જમાનો, કોહ હાલે ને હાથ પગ ધોવા પાણી પીવા ગયા. તો ઓલા બધા કોહવાળા માણસ કે અરે રાજા ભગત, આયતા તમારી વાટ જોઈ બધે, બાપુએ સમાધિ લઈ લીધી. અરે બને નહીં, આગળી મને ભૂટકાતા આ વસ્તુ મને આપી. ઓલા કે આ વસ્તુ સમાધિમાં જ મૂકી હતી, બોલો, અમે હાજર હતા. તક પર સમાધિ લીધેલ જ ના હોય. તા કે તો ગામમાં જાઓ, જો ભજન કીર્તન સમાધિ ઉપર બોલાય. રાજો ભગત આવ્યા તો ખરેખર સાચી વાતો હતી. પછી સમાધિ ઉપર માથા મીંડા પછાડવા. હા.
રાજો ભગત સમાધિ ઉપર આવ્યા, માથા પછાડવા લાગ્યા, પણ એને ગીબી અવાજ આવ્યો, હે રાજા ભગત, તમે સમજી ના ગયા, મેં તમને કહ્યું હતું કે તમે વહેલા આવતા રહેજો, પણ હવે જે બનવાનું હતું એ બની ગયું, ચિંતા મૂકી દો. આપણે પાછા જુનાગઢને મેળે તમને કહ્યું ને આપણે મળ્યું, તમારાથી બને આપણા આશ્રમમાં સેવા કરો. અને ઢેબામાંથી દાસ ધીરો અને રાજા ભગત છૂટા પડ્યા ને ત્યારે આ વસ્તુ આપી અને એક બીજી વસ્તુ એને કહી કે મારે કે મહિનો રહેવાનું થાય આની કોરા, એમાં કોઈ સંગ આવી જાય, પૈસાની જરૂર પડે તો અમુક જગ્યાએ એક હાંડો ભરેલો છે પૈસાથી, એ માણસોને કહેજો કાઢી લઈએ, પૈસાની જરૂર પડે તો. આ નિશાની આપી હતી. ના કે તો ગામે કોઈ માનવા તૈયાર ન થાય. આવીની વસ્તુ આપી તો ગામ લોકો કે આ વસ્તુ અમે સમાધિમાં કે મૂકી હતી. તો બરોબર છે, પણ હવે આ પૂજામાં રાખી દો. અને તમને બીજી નિશાની આપી, ગામ લોકો બધા માણસો કહે તો કે આ મને કહ્યું અમુક જગ્યાએ પૈસા ભરેલો એક હાંડો દાટેલો છે, તો એ કાઢી તો નક્કી થઈ જાય પૈસા છે કે નહીં. અને જો એ પૈસા નીકળે તો સાચી વાત માનવી આપણે. બરોબર, જમીન ખોદી પૈસા નીકળ્યા. ભાઈ બીજું કહ્યું તો કે આ બીજું આપણે પરકમામાં ભગતના દર્શન કરવા હોય તો આપણે જવાનું કહ્યું છે. તો ભલે, તો આપણે ત્યાં જાઉં. એ અગિયારસ આવીને એને અગાઉ બે દિવસો આખા ગામમાં રાજા ભગતે કહ્યું, બાપુને મળવું હોય તો હાલો, એની વચન આપ્યું છે, હું તો જવાનો, પણ ભાગમાં ન હોય ને ગામમાંથી કોઈ માણસ તૈયાર નથી. બોલો, વાઢનો સમય હતો, કોઈ કે મારે આ કામ છે ને કોઈ કે મારે આ કામ ને, કોઈ ન ગયું. એક રાજો ભગત ગયા તો 10 વાગે કહ્યું તું હું દામા કુંડ ઉપર બેઠો છું, વાટ જોઈ 10 વાગ્યા સુધી. આ દી ઉગે ભેરા ગયા તો ત્યાં દાસ ધીરો બેઠા હતા. બોલો, હળી કાઢી રાજો ભગત પગમાં પડી ગયા, અરે બાપુ તમે છેતરાય કે અમને? તાક ભગત વાત તમારી સાચી છે, સમય પૂરો થાય પછી કોઈથી રહેવાતું નથી. મેં તમને કહ્યું તો જ કે વહેલા આવજો, તો તમે મોડા થયા. હવે આપણે 5 દિવસ ભેરા રહેવાના, 5 દિવસનો મેળો છે, પણ ગામના લોકો બીજા કેમ ના આવ્યા કોઈ? તાક બાપુ આખા ગામને મેં કહ્યું કોઈ ના આવ્યા. બોલો, તાક એના ભાગમાં ના હોય ને. એ બધે ના પાડી, બાપુ હું આવ્યો, ભલે આપણે 5 દી ભેરા રહેવું. 5 દિવસ સુધી ખૂબ મજા કરી, સાધુ સંતના દર્શન કરાવ્યા, બધી જગ્યા બતાવી અને પછી કહ્યું હવે તમે જાઓ. 5 દિવસ પૂરા થઈ ગયા. મારે તો હું તો એક જુનાગઢનો સિદ્ધ છું, મારું હાડ પિંજર મૂકી અને ભગવાનના ઓર્ડરથી હું આવ્યો હતો. તક બાપુ હવે મારે જવું જ નથી. રાજો ભગત કહે તમે રહ્યો જ ને મારે રહેવું. તાકે એમ ના રહેવાય તારાથી, પણ હાલ તુને મારું ભોયરું બતાવું, મારું હાડ પિંજર બતાવું. એ જંગલમાં કીમણાથી લઈ ગયા. એ રાજા ભગતને કંઈ ખબર ન રહી. એ પોતાનું જે ભોયરું હતું ને ડુંગરમાં ન્યા લઈ ગયા અને કહ્યું જો એક હાડ પિંજર હતું, કે જો આ મારું હાડ પિંજર, આ મારું હાડ પિંજર મૂકી અને હું ત્યાં દાસ ધીરાનું રૂપ લઈને આવ્યો હતો. તારે જોવું હોય તો મારો આ જીવ છે ને એમાં પરોવી દઉં, એટલે મારું દાસ ધીરાનું આ શરીર પડી જાય, હાડ પિંજર હાજું થાય. રાજો ભગત કઈ ખેલ કરો મારે જોવો. એ બોલો, એ આમાંથી જીવ કાઢીને હું જીવ હચરી ગયો. આ શરીર દાસ ધીરાનો તો એ પડી ગયું અને ઓલું હાડ પિંજર હાજું થયું. પણ રાજો ભગત મીડા રાડું નાખવા આવો, એ બાપુ ઈ નહીં ઈ નહીં, હતા એમ થઈ જાઓ, હતા એમ થઈ જાઓ. પાછા દાસ ધીરાનું રૂપ લઈ લીધું. ત્યાં થોડાક દી રહ્યા, પછી કે બાપુ મારે અહીંથી જવું નથી. તો જવું પડે, અહીં રહેવાય નહીં તમારાથી. તક બસ એક દી રહેવા દ્યો, પછી હું વયો જાય. તમે જાઓ એ કે આપણી જગ્યામાં સેવા કરજો, જ્યારે જ્યારે તમને તકલીફ પડે, કોઈ કામ હોય ત્યારે મને સંભાળજો, તમારું કામ થઈ જાય. તો એક દી સત્સંગની વાતો કરતા હતા અને રાજા ભગતને આખું વિચાઈ ગઈ. પાછી આખું ઉઘડીને તાતા બોલો એ દામા કુંડ ઉપર બેઠા હતા. બોલો, ઓલું ભોયરું ને એ બધું ક્યાં ગયું? પછી રાજા ભગત સમજ્યું હતા એ કે હવે છે ને બહુ કોઈનો છેડો ના લેવાય. નંદાણે આવતા રહ્યા. તંદી થયા ને સમાધિ લઈ લીધી અને 3 દી થયા ને તઈ ઓલી વાઘેરાણી આવી.
એટલે આવીને મંડી રુદન કરવા, કહ્યું મને મોડું થઈ ગયું, મારે સતી થવું છે. બધે કહ્યું તમે એના બેન કહેવાઓ, તમારાથી સતી ન થવાય. તો કે મારે બેન તરીકે સતી થવું. મેં દાસ ધીરાને વચન આપ્યું હતું અને મારે સતી એટલે મારે લાકડા ખડકવાન, તમે ચિતા બનાવો, એના ઉપર બેહું, એવી રીતે મારે સતી ન થવું. હું કઈ રીતે સતી થાય? મારા અંગમાંથી, મારા 20 આંગળા છે ને હાથ પગના, એમાંથી અગ્નિ પ્રગટ થઈ જાય. બોલો, હું એમને એમ હલગી જાય. પદે સૂર્યદેવની સ્તુતિ કરી. અમે 12 વર્ષ ભેરા રહ્યા ને અમારા બેયનું મન ડૈગું ના હોય તો મારી કાયામાંથી અગ્નિ પ્રગટ થઈ જાય. બોલો, અગ્નિ પ્રગટ થઈ ગઈ, ન્યાય એ બળીને ભસ્મ થઈ ગયા. એનો પાડિયો સમાધિના મૂરમાં છે. અને એના કુટુંબી બધાય અત્તર વર્ષો નિવેદ કરવા આવે છે. અવાર તો હમણાં તો બહુ જ આવે છે, વરસમાં 2-4 વાર આવે, મેળા ભરી જાય, નિવેદ કરી જાય. આ દાસ ધીરાઈ આવા પરચા આપ્યા. આવા સંતો આપણા નંદાણાની અંદર થઈ ગયા અને એને 300 વર્ષ પૂરા નથી ત્યાં હજી. પણ અટાણે આપણે બધા એને ભૂલી ગયા. બોલો, કારણ કે માણસ તો છે ને એ તો 6 મહિનામાં ભૂલી જાય. એટલે આ બધું દાસ ધીરાનું જીવન ચરિત્ર અને આવા ને આવા સંતો અનેક થતા આવે પૃથ્વી ઉપર, કારણ કે નકર તો પાપનો વધારો થઈ જાય. હવે આપણે સતગુરુદેવ કી જય, સનાતન ધર્મની જય.